યુનિકોર્ન, આ શબ્દ સાંભળીએ એટલે તરત જ મનમાં શું આવે? કોઈ એવો એક સુપરસ્ટાર, રાઈટ, જે બધું જ જાતે કરી લે. પણ જરા વિચારો, શું સફળતા ખરેખર એક જ વ્યક્તિ પર ટકેલી હોય છે? ચાલો, આજે આ આખી વાતને જ ફેરવી નાખીએ. જોઈએ કે કેવી રીતે એક વ્યક્તિને નહીં, પણ આખી ટીમને જ એક યુનિકોર્ન બનાવી શકાય.
તો અહીં એક મોટો સવાલ ઊભો થાય છે. શું મહાન ટીમો આપણને મળે છે કે પછી આપણે એને બનાવીએ છીએ? શું બસ સારામાં સારા લોકોને શોધીને ભેગા કરી દેવાથી કામ પતી જાય, કે પછી આ એક કળા છે જ્યાં સામાન્ય લોકોને ભેગા કરીને કંઈક અસાધારણ કામ કરાવવામાં આવે? સારું, આપણે બીજા વિકલ્પ પર જ વાત કરવાના છીએ, કેવી રીતે ટીમોને જાણી જોઈને ઈરાદાપૂર્વક ઘડી શકાય.
અને બસ, અહીંયા જ યુનિકોર્ન ટીમનો સાચો મતલબ છુપાયેલો છે. જુઓ, આ કોઈ એક સ્ટાર પ્લેયરની વાત જ નથી. આ તો આખી ટીમની, એની સામૂહિક તાકાતની વાત છે. એક એવી ટીમ જે એટલી મજબૂત, એટલી ક્રિએટિવ અને અસાધારણ હોય કે એ પોતે જ એક યુનિકોર્ન બની જાય.
સારું, જો આટલું સરસ છે તો પછી આવી ટીમ બનાવવામાં શું તકલીફ પડે છે? કેમ મોટાભાગની ટીમો પાછળ રહી જાય છે? ચાલો, આજે આપણે એવી પાંચ સામાન્ય ભૂલો, કે કહી શકાય કે ટ્રેપ્સ પર નજર કરીએ, જે સારામાં સારી ટીમોને પણ અટકાવી દે છે. આ એવી છુપી સમસ્યાઓ છે જેના પર ધ્યાન આપવું ખરેખર ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલી ભૂલ છે હીરો કલ્ચર. આપણે બધાએ આવી ટીમો જોઈ જ હશે, નહીં, જ્યાં બધી જ લાઇમલાઇટ બસ એક જ સ્ટાર પર હોય. પણ પ્રોબ્લેમ એ છે કે જ્યારે તમે કોઈ એક વ્યક્તિને હીરો બનાવો છો, ત્યારે ટીમવર્કની જે ભાવના છે ને, એ ક્યાંક ગાયબ થઈ જાય છે અને લાંબા ગાળે આનાથી આખી ટીમ નબળી પડે છે. બીજી ભૂલ છે દિશાનું સ્પષ્ટ ન હોવું. જરા વિચારો, એક એવી બોટમાં બેઠા હોઈએ જેનો કપ્તાન જ કન્ફ્યુઝડ હોય કે જવાનું ક્યાં છે, તો શું થશે? બસ, એવું જ કંઈક. જ્યારે ટીમનું લક્ષ્ય અને એના મૂલ્યો જ સ્પષ્ટ ન હોય, ત્યારે ટીમ નાની નાની બાબતોમાં જ ગૂંચવાઈને રહી જાય છે.
ત્રીજી ભૂલ છે કલ્ચરને આમ જ ભગવાન ભરોસે છોડી દેવું. ઘણા લીડર્સ માને છે કે ટીમનું કલ્ચર તો એની જાતે જ બની જશે. પણ સાચું કહું, હકીકત એ છે કે જો તમે જાણી જોઈને સારું કલ્ચર નહીં બનાવો, તો ખરાબ કલ્ચર એની જાતે જ જગ્યા બનાવી લેશે. એમાં કોઈ શંકા નથી.
અને ચોથી ભૂલ, ઓહ, માઇક્રો મેનેજમેન્ટ. જ્યારે કોઈ લીડર દરેક નાની નાની વાતમાં માથું મારે છે, ત્યારે એ શું કહેવા માંગે છે ખબર છે? એનો સીધો મતલબ છે, મને તારા પર ભરોસો નથી. અને બસ, આ એક વાત ટીમની ક્રિએટિવિટી અને જવાબદારી લેવાની ઈચ્છા બંનેને મારી નાખે છે.
અને છેલ્લી, પાંચમી ભૂલ, વાતચીતનો અભાવ. એવી ટીમો વિશે વિચારો જ્યાં ફીડબેક હંમેશા ઉપરથી નીચે જ આવે છે અથવા જ્યાં કોઈ અઘરી વાત કરવાનું ટાળવામાં આવે છે. આવી જગ્યાએ સુધારા માટે કોઈ જગ્યા જ નથી બચતી. ગ્રોથની કેટલી બધી સારી તકો એમ જ જતી રહે છે.
સારું, તો આપણે પ્રોબ્લેમ્સ તો જોઈ લીધા, પણ સારી વાત એ છે કે જ્યાં સમસ્યા છે ત્યાં સમાધાન પણ છે.
તો હવે આપણે એ જ જોવાના છીએ કે આ બધી ભૂલોને કેવી રીતે સુધારી શકાય અને એક હાઈ પરફોર્મન્સ ટીમ તરફ કેવી રીતે આગળ વધી શકાય. તો પહેલો ઉકેલ, સ્ટાર્સ પર નહીં પણ ટીમની જીત પર ફોકસ કરો. જ્યારે વ્યક્તિગત સફળતા કરતાં ટીમની સામૂહિક જીતને સેલિબ્રેટ કરવામાં આવે છે, ત્યારે હુંની માનસિકતા બદલાઈને આપણેમાં ફેરવાઈ જાય છે. અને સાચું ટીમવર્ક તો એ જ છે ને?
બીજો ઉપાય છે મૂલ્યોને જીવંત કરવાનો. જુઓ, વેલ્યુઝ ખાલી દિવાલ પર લગાવવા માટે નથી હોતા. જ્યારે એ મૂલ્યો રોજબરોજના નિર્ણયોમાં, કામમાં, વાતચીતમાં દેખાવા લાગે ને, ત્યારે એ ટીમની સાચી ઓળખ બને છે.
ત્રીજો સુધારો એ છે કે એ વાત સ્વીકારી લો કે કલ્ચર જાતે નથી બનતું, એને બનાવવું પડે છે. એને એક મુખ્ય સ્ટ્રેટેજી તરીકે જુઓ અને એવી સિસ્ટમ્સ અને રિવાજો બનાવો જે તમે ઈચ્છો છો એવા વર્તનને પ્રોત્સાહન આપે.
માઇક્રોમેનેજમેન્ટનો સીધો જવાબ છે એમ્પાવરમેન્ટ, એટલે કે સશક્તિકરણ. જ્યારે ટીમના લોકોને જવાબદારી સાથે કામ કરવાની આઝાદી આપવામાં આવે છે, ત્યારે ભરોસાનું વાતાવરણ બને છે. અને યાદ રાખો, જ્યાં ભરોસો હોય છે ત્યાં જ નવા વિચારો જન્મે છે. અને છેલ્લો ઉપાય છે એક મજબૂત ફીડબેક સિસ્ટમ. જ્યારે ફીડબેકને એક ફરિયાદ તરીકે નહીં પણ એક ભેટ તરીકે જોવામાં આવે છે અને એ ફીડબેક ઉપર, નીચે, આજુબાજુ બધી જ દિશામાં વહે છે, ત્યારે ટીમ સતત શીખતી રહે છે અને બહેતર બનતી જાય છે.
ઓકે, થિયરી તો બહુ સરસ છે, પણ આ બધું કરવાનું કેવી રીતે? તો ચાલો, હવે આપણે એકદમ સ્પષ્ટ અને પ્રેક્ટિકલ એક્શન પ્લાન પર આવીએ. એક એવો રોડમેપ જે કોઈ પણ ટીમને યુનિકોર્ન બનવાના રસ્તા પર લઈ જઈ શકે છે.
તો આ છે એ 5 સ્ટેપનો પ્લાન. તમે જોશો ને તો આ કોઈ જાદુ નથી, પણ એક લોજિકલ પ્રોસેસ છે. શરૂઆત પાયો નાખવાથી થાય છે, પછી એના પર સિસ્ટમ બને છે અને છેલ્લે એને સતત બહેતર બનાવવા પર ફોકસ કરવામાં આવે છે. ચાલો, દરેક સ્ટેપને ફટાફટ સમજી લઈએ.
શરૂઆતના બે સ્ટેપ્સ શા માટે અને શું પર ફોકસ કરે છે. પહેલું, આખી ટીમ સાથે મળીને નક્કી કરો કે તમારા મૂલ્યો શું છે, એવા મૂલ્યો જે ખાલી કહેવા માટે નહીં પણ કામમાં દેખાય. અને બીજું, ટીમનો નોર્થ સ્ટાર એટલે કે મુખ્ય ધ્યેય એટલો સ્પષ્ટ કરો કે દરેક વ્યક્તિને ખબર હોય કે એની મહેનત ટીમને ક્યાં લઈ જઈ રહી છે.
હવે પછીના ત્રણ સ્ટેપ્સ આ પાયા પર એક મજબૂત સિસ્ટમ ઊભી કરે છે. ટીમના લોકોને કામ કરવાની આઝાદી આપો, પણ સાથે સાથે જવાબદારી પણ નક્કી કરો. વીકલી વિન્સ જેવી નાની નાની ઉજવણીઓથી કલ્ચરને જીવંત રાખો અને છેલ્લે એક એવી ફીડબેક સિસ્ટમ બનાવો જ્યાં દરેક જણ એકબીજાને શીખવી શકે અને સાથે મળીને આગળ વધી શકે.
જેન કેમનું આ વાક્ય ખરેખર આખી વાતનો સાર છે. આનો સીધો મતલબ એ જ છે કે મહાન ટીમો કિસ્મતથી નથી બનતી, એ મહેનત અને સાચી દિશાથી બને છે. આ એક ઈરાદાપૂર્વક લીધેલા નિર્ણયનું પરિણામ છે.
તો ચાલો, આ એક સવાલ પર વિચારતા વિચારતા આ ચર્ચાને પૂરી કરીએ. એવી કઈ એક નાની પણ શક્તિશાળી આદત છે, એવો કયો એક રિવાજ છે, જે જો આજથી જ શરૂ કરવામાં આવે તો તે કોઈપણ ટીમનું ડીએનએ હંમેશા માટે બદલી શકે? જરા વિચારજો, કારણ કે આનો જવાબ જ કદાચ તમારી ટીમની સફળતાની ચાવી હોઈ શકે છે.